ભાવનગરના સૌથી મોટો શેત્રુંજી ડેમ ફરી એકવાર છલોછલ થયો છે. ચોમાસા બાદ સતત વરસાદથી શેત્રુંજી ડેમ છલોછલ થયો. સતત કમોસમી વરસાદથી ડેમ પૂર્ણતઃ ભરાતા સપાટીએ પહોંચી ગયો છે. રૂલ લેવલ જાળવવા ડેમના વીસ દરવાજા ખોલીને પાણી છોડાયું. શેત્રુંજી ડેમમાં અઢારસો ક્યુસેક પાણીની આવક જેટલી જ આવક છે. પાલીતાણા અને તળાજા તાલુકાના સત્તર ગામને એલર્ટ કરવામાં આવ્યા છે. સામાન્ય દિવસોમાં ચોમાસાની સિઝન હોય ત્યારે આવા સમાચાર સાંભળવા મળતા હોય છે, પણ કમોસમી વરસાદ એટલો વરસ્યો છે કે ભાવનગરનો સૌથી મોટો શેત્રુંજી ડેમ ફરી એકવાર છલોછલ થઈ ગયો, છલકાઈ ગયો. ચોમાસા બાદ સતત વરસાદથી શેત્રુંજી ડેમ ભરાઈ ગયો છે. ડેમ પૂર્ણતઃ સપાટીએ પહોંચી ગયો છે. રૂલ લેવલ જાળવવા માટે ડેમના વીસ દરવાજા ખોલીને પાણી છોડવામાં આવ્યું છે. તો શેત્રુંજી ડેમમાંથી અઢારસો ક્યુસેક પાણીની જાવક પણ છે ને એટલી જ આવક પણ થઈ રહી છે. પાલીતાણા અને તળાજા તાલુકાના જે નીચાણવાળા સત્તર ગામો છે એમને અલર્ટ કરી દેવામાં આવ્યા છે, કારણ કે પાણી છોડવામાં આવી રહ્યું છે. સ્વાભાવિક છે કે આજુબાજુના વિસ્તારોમાં પાણી આવી શકે છે, જેના પગલે આટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. રૂલ લેવલ જાળવવા માટે ડેમના વીસ દરવાજા ખોલવા પડ્યા. ચોમાસા બાદ સતત જે કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જે સતત માવઠાઓ આવી રહ્યા છે, એના કારણે આ સ્થિતિ સર્જાઈ છે. વધુ વિગતો સાથે સંવાદદાતા પાર્થ મજેટિયા ફોનલાઈન ઉપર જોડાયા છે. પાર્થ, કયા કયા ગામોને એલર્ટ કરવામાં આવ્યા, શું વિગતો?
તો પાલીતાણાનો શેત્રુંજી ડેમ એ સૌરાષ્ટ્રનો સૌથી મોટો ડેમ આવેલો છે, જેના વીસ દરવાજા એક ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. જે પ્રમાણે અમરેલી અને ભાવનગર જિલ્લાની અંદર કમોસમી વરસાદ થયો છે તેના કારણે આજે શેત્રુંજી ડેમ છે તેની અંદર પાણીની સતત આવક થઈ છે. જો પાલીતાણા તાલુકાના ગ્રામ્ય પંથકની જે અસરગ્રસ્ત ગામો છે તેમની વાત કરવામાં આવે તો નાની રાજસ્થળી, લાપાવળિયા, લાખાવાડ, માયધર અને મેઢા આ પાલીતાણાના ગામો છે કે તેમને અલર્ટ કરાયા છે. બીજી તરફ જે તળાજા તાલુકાના ભેગાળી, દાતરડ, પિંગળી, ટીમાણા, સેવાળિયા, રોયલ, માખણિયા, તળાજા, ગોરખી, લીલીવાવ, સરસરા, સરતાનપર આજે કુલ મળીને સત્તર ગામો છે કે જે શેત્રુંજી ડેમ ઓવરફ્લો થવાના કારણે તેમને અલર્ટ કરવામાં આવ્યા છે અને નદી કાંઠાના વિસ્તારોમાં ગ્રામજનોને ન જવા માટેની સૂચના આપવામાં આવી છે. જે પ્રમાણે ભાવનગર શહેર અને જિલ્લાની અંદર જે કમોસમી વરસાદ થયો છે તેના કારણે શેત્રુંજી ડેમ પણ ઓવરફ્લો થયો છે અને હાલ વીસ દરવાજા છે તેને એક ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે.
આભાર પાર્થ, વિગતો આપવા માટે.